વાત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના ઝોબાળા ગામે હેતલબેન ભૂપતભાઈ નામની યુવતીની હત્યા થવાની ગંભીર ઘટના સર્જાઈ છે. યુવતીની લાશ ઝોબાળા પ્રાથમિક શાળાની પાછળ મળી આવી હતી. પ્રાથમિક તપાસમાં હત્યા પ્રેમ સંબંધમાં થઈ હોવાનું અનુમાન આવ્યું છે. પોલીસે જણાવ્યું હતું કે સંજયભાઈ બચુભાઈ પર છરીથી હુમલો કરવાનો આરોપ છે, જે લાશ પર 10થી 12 જેટલા છરીના ઘા ઝીક્યા છે. આ ઘટના સ્થળે પોલીસ અને 108ની ટીમ પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી. એફએસએલ ટીમ બોલાવીને અલગ અલગ ટીમો દ્વારા આરોપીને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસે કડક તપાસમાં ધમધમાવી રહી છે. સુરેન્દ્રનગર ઝોબાળા ગામમાં યુવતીની હત્યા થઈ છે. ઘટનાની લાશ પ્રાથમિક શાળાની પાછળ મળી આવી હતી. હત્યાનું કારણ પ્રેમ સંબંધમાં હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે. પોલીસ અને એફએસએલની ટીમ તજવીજ હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસ કડક તપાસમાં ચાલી રહી છે. ઘટના સ્થળે પોલીસ અને 108ની ટીમ પહોંચી ગઈ હતી. ઝોબાળા પ્રાથમિક શાળાની પાછળ મળી આવી હતી. પ્રાથમિક તપાસમાં હત્યા પ્રેમ સંબંધમાં થઈ હોવાનું અનુમાન કરવામાં આવ્યું છે. પોલીસે જણાવ્યું હતું કે સંજયભાઈ બચુભાઈ પર છરીથી હુમલો કરવાનો આરોપ છે. લાશ પર 10થી 12 જેટલા છરીના ઘા છે. આ ઘટના સ્થળે પોલીસ અને 108ની ટીમ પહોંચી તપાસ હાથ ધરવામાં આવી છે. એફએસએલ ટીમ બોલાવીને અલગ અલગ ટીમો દ્વારા આરોપીને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસે કડક તપાસ ધમધમાવી રહી છે. સુરેન્દ્રનગરના ઝોબાળા ગામમાં યુવતીની હત્યાની ઘટના સામે આવી છે. લાશ પ્રાથમિક શાળાની પાછળ મળી આવી હતી. પ્રેમ સંબંધમાં હત્યાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે. પોલીસ અને એફએસએલ ટીમ તજવીજ હાથ ધરવામાં આવી છે. આરોપીને પકડવા પોલીસે અને એફએસએલની ટીમે તજવીજ હાથ ધરવામાં આવી છે અને સંજયભાઈ બચુભાઈ પર ફરિયાદ નોંધવામાં આવી છે. સુરેન્દ્રનગરના ઝોબાળા ગામમાં યુવતીની હત્યાની ઘટના સામે આવી છે, જેમાં આરોપી સંજયભાઈ બચુભાઈ પર ફરિયાદ નોંધવામાં આવી છે. હત્યાનું પ્રાથમિક અનુમાન અપનાવવામાં આવે છે કે પોલીસ અને એફએસએલ ટીમ તજવીજ હાથ ધરવામાં આવી છે. પ્રેમ સંબંધમાં હત્યાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઝોબાળા ગામમાં યુવતીની હત્યાની ઘટના સામે આવી છે, જે લાશ પ્રાથમિક શાળાની પાછળથી મળી આવી હતી. પ્રેમ સંબંધમાં હત્યા થવાનો અનુમાન લગાડવામાં આવ્યું છે. પોલીસ અને એફએસએલની ટીમ તજવીજ હાથ ધરવામાં આવી છે. આરોપી સંજયભાઈ બચુભાઈ પર પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પ્રેમ સંબંધમાં હત્યા થઈ હોય તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. તજવીજ પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે.
આજરોજ ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોબાળા જે એક ગામ આવેલું છે ત્યાં વહેલી સવારે એક બનાવ બનેલો હતો. આ ઝોબાળા ગામની અંદર આવેલી પ્રાથમિક શાળાની બાજુમાંથી એક મહિલાની લાશ જે છે એ મળવા બાબતેની હકીકત પોલીસને ધ્યાને આવેલી હતી, જેના અનુસંધાને લોકલ પોલીસે ઘટના સ્થળે પહોંચી અને વધારાની તપાસ કરતા એવી જાણકારી મળેલ કે આ જગ્યાએ જે છે હેતલબેન ભૂપતભાઈ જુવાલિયા કરીને જે સ્ત્રી છે એમની આ જે છે બોડી છે અને ગામના જ એક વ્યક્તિએ ચાકુ વડે એમના ઉપર હુમલો કરી અને મલ્ટિપલ જે છે એ જગ્યાએ એમને ઘા મારી અને જગ્યા ઉપર તેમનું મૃત્યુ નિપજાવેલ છે. વધુ તપાસ કરતા લોકલ પોલીસને જાણવા મળેલ કે આ હેતલબેન જે છે એમને તેમના જ ગામના સંજયભાઈ બચુભાઈ લીંબડિયા આમની સાથે પ્રેમ સંબંધ હતો અને એમની સાથે એમને મૈત્રી કરાર કરી અને એમના થકી એક બાળકનો પણ જન્મ જે છે એ આ હેતલબેનને થયેલો હતો. આ સંજયભાઈ જે છે આર્મીમાં પોતે નોકરી કરે છે, પાછળથી પોતે બીજા એક મેરેજ પણ કરે છે. ત્યાંથી પણ એમણે છૂટાછેડા જે છે થયેલા હતા, પણ આ બંને વ્યક્તિ નો અંદરો અંદરના પ્રેમ સંબંધ બાબતે જે છે એ રાગદ્વેષ રાખી અને આજે સંજયભાઈ છે એમના પિતા બચ્ચુભાઈ લીંબડિયા કરીને જે છે એમણે આજે મરણ જનાર ભોગ બનનાર મહિલા જે છે એમના ઉપર પોતે આજે વહેલી સવારે હુમલો કરી અને અલગ અલગ ચાકુના લગભગ 10થી 12 જેટલા ઘા જે છે શરીરે મારી. આજરોજ.